કે બે પ્રકારનો અહંકાર અર્જુનના મનમાં એ સમયે પ્રગટ થયો. એક, હું મારીશ તો બધા મરી જશે અને હું નહીં મારું તો બધા બચી જશે. આ બંને મોહ છે. શું અર્જુન નહીં મારે તો બધા બચી જવાના છે અને અર્જુન મારવા જશે તો બધા મરી જ જવાના છે? ભગવાને જેનું મૃત્યુ લખ્યું છે એને કોઈ બચાવી શકવાનું નથી, અને ભગવાન જેને બચાવવા માંગે છે એને બ્રહ્માસ્ત્ર પણ મારી શકવાનું નથી. પરીક્ષિત મહારાજ પર બ્રહ્માસ્ત્ર છોડ્યું, છતાંય ભગવાન ઉગારવા માંગે તો ઉગરી ગયા. અને ભગવાન જેને અમરત્વના વરદાન હતા, ચિરંજીવી હોતા, ઈચ્છા મૃત્યુના વરદાન હતા, એ પણ જીવી ન શક્યા, કારણ કે ભગવાને ઈચ્છ્યું હતું કે આ મરે. અર્જુનને અહંકાર એ આવ્યો છે કે હું કરનારો છું, હું મારનારો છું અને હું બચાવનારો છું. અને ભગવાન આની સામે વાંધો કરે છે. આ કાઢવું છે હૃદયમાંથી, અને જ્યારે આ નીકળી જશે અને કરવાના કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ પરમાત્મા છે, એ ભાવ જો હૃદયમાં ધારણ થઈ જશે પછી મારવાનું પણ પાપ અર્જુનને નહીં લાગે, કારણ કે નિમિત્ત છે. કોઈ તીર છોડે તો તીરને પાપ લાગે કે છોડનારને લાગે? જવાબદારી કોની? પછી તો બાણ બનવાનું છે ભગવાનનું, છોડનારા ભગવાન છે, અને બાણ અર્જુન બની જાય. અર્જુનનો ખભો લેવાનો છે. બસ આ જ કળા ભગવદ્ ગીતા શીખવાડે છે, આ જ સમજણ ભગવદ્ ગીતા શીખવાડે છે. અહીંયા ધૃતરાષ્ટ્ર શરૂઆત કરે છે ગીતાજીની, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તાયુ. સાધારણ ભાષાંતર કરું તો ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાવાળા ભેગા થયેલા, યુદ્ધની ઈચ્છાવાળા, મામકાહ પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના પુત્રો, કિમ અકુર્વત સંજય, શું કરી રહ્યા હતા? આ સીધું સાદું ભાષાંતર. શરૂઆત થઈ ધર્મક્ષેત્રે, ધર્મ શબ્દથી પ્રારંભ થયો, કારણ કે ગીતાનો પાયો ધર્મ છે. એટલે ભગવાને પણ કહ્યું, યદા હિ યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ધર્મની ગ્લાની, અને ધર્મની ગ્લાની કેમ થાય? ધર્મની હાનિ ક્યાંથી થાય? પાપીઓથી ધર્મની ગ્લાની થતી નથી, પણ ધર્મશીલ લોકો ધર્મ પાળવાનું છોડી દે છે ત્યારે ધર્મની ગ્લાની થાય છે. જેના માથે ધર્મની જવાબદારી છે એ પોતાના ધર્મથી ભાગે છે ત્યારે ધર્મની ગ્લાની થાય છે. અસુરો તો પાપ કરવા માટે જ પેદા થયા છે, આસુરી વૃત્તિને સ્થાપવા માટે જ પેદા થયા છે. અસુરો હાનિ નથી કરતા. સજ્જન વ્યક્તિઓ ધર્મ કરવાનું છોડી દે છે ત્યારે ધર્મની ગ્લાની થાય છે. ધર્મનો પ્રચાર પણ, ધર્મનું જીવંતપણું પણ કેવલ પોસ્ટરો અને બેનરો લગાવવાથી નહીં થાય, ધર્મ જીવવાથી થાય છે. ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં જો બે વાર ક્ષેત્ર ક્ષેત્ર શબ્દ આવ્યો.
ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ આગળ આવશે. ઇદમ શરીરમ ક્ષેત્રમ ઇત્યભિધીયતે. આ શરીર ક્ષેત્ર છે. એક અર્થ એમ કરો, આના ઘણા બધા અર્થો અને ઘણા બધા વિવેચનો શાસ્ત્રોમાં છે. એક અર્થ એમ કરો, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર, ક્ષેત્ર ક્ષેત્ર બે વાર આવે, એટલે ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ, ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કરો. અથવા એક અર્થ એમ કર્યો, આ કુરુક્ષેત્ર કયું છે? આ શરીર જ કુરુક્ષેત્ર છે. આને કંઈક કરવા જોઈએ છે. ભગવાન ગીતાજીમાં સમજાવે છે કે કંઈક કર્યા વગર મનુષ્ય રહી શકતો જ નથી. તમે એમ કહો મારે કાંઈ કરવું નથી, હું તો આ બેઠો શાંતિથી સોફામાં, તો આ સોફામાં બેસવું પણ એક કર્મ છે. હું તો આ સૂતો, મારે તો કાંઈ કરવું નથી, સૂઈ જવું પણ એક કર્મ છે. કર્મ કર્યા વગર જીવ રહી શકતો નથી, કરવું તો પડશે જ. બસ આ કુરુક્ષેત્ર એટલે આ શરીર, અને ગીતાજીનો સાર શું? એને ધર્મ ક્ષેત્ર બનાવવાનું છે. જે સ્વાર્થનું ક્ષેત્ર બની ગયું છે, જે મોહનું ક્ષેત્ર બની ગયું છે, એને ધર્મ ક્ષેત્ર, ધર્મ સંસ્થાપના આ કુરુક્ષેત્રમાં કરવાની છે, આપણા શરીરમાં, આપણા જીવનમાં. અને જ્યારે ધર્મ સ્થાપના થશે ત્યારે જ શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ, ત્યારે આ સિદ્ધિ પ્રાપ્ત થશે. ધર્મથી પ્રારંભ થયો. ધર્મ એટલે શું? શાસ્ત્રોએ અનેક વ્યાખ્યા ધર્મની કરી છે. આપણને એમ થાય માળા ફેરવીએ ધર્મ, પાઠ કરીએ ધર્મ, દાન કરીએ ધર્મ. ધર્મની વ્યાખ્યા યતો અભ્યુદય નિશ્રેય સધર્મ, જેનાથી અભ્યુદય થાય એ ધર્મ છે. અભ્યુદય થાય એટલે જો મન, વાણી, કર્મ, વિચાર, આ બધાનું અભ્યુદય. સાધારણ આંખ બધું જુએ છે, પણ એ જ ધનને જોતા આંખને ભોગવવાની ઈચ્છા થાય છે કે ભોગ ધરવાની ઈચ્છા થાય છે, મેળવવાની ઈચ્છા થાય છે કે આપવાની ઈચ્છા થાય છે? બસ સમજનો ફરક આ જ છે. હું આટલું ધન મળ્યું, લાવ હું દાન કરીશ, આવો વિચાર આવે છે. તમે રસ્તામાં જતા હો અને બે મૂર્તિ સામે પડી હોય, એક રામની અને રાવણની, તો તમે કઈ મૂર્તિ લો? રામની. પણ જ્યાં લેવા ગયા ત્યાં પેલા એ કહ્યું, બંને ફ્રીમાં મળે છે, અને ત્યાં પેલા એ કહ્યું કે રામની મૂર્તિ તો પથ્થરની છે, પણ રાવણની મૂર્તિ સોનાની છે, અને બંનેનું વજન 5-5 કિલો છે. હવે પછી તત્વ દ્રષ્ટિ આવી જાય ને સીધી. બસ આ જ દ્રષ્ટિનો ફરક છે. યતો અભ્યુદય, માણસનું વસ્તુ વ્યક્તિને જોઈને આવેલો વિચાર. ધર્મ એક વિવેક આપે છે. જીવનની ઉન્નતિ શેમાં છે, ઉત્થાન શેમાં છે.
પ્રાકૃત જન્મેલો વ્યક્તિ એ સંસ્કૃત બની શકે છે. આ વિચાર એ ધર્મ છે, યા તો અભ્યુદય, આપણું અભ્યુદય સાધી શકીએ છીએ. જો બાળકનો વિચાર, યુવાનનો વિચાર, પછી એનાથી મોટા થાવ, 50 એક વર્ષના થાવ ત્યારે, 80 વર્ષના થાવ ત્યારે કેવા વિચાર બદલાય છે તમારા. અને 80 વર્ષે તમને એવું થાય મારો 16 વર્ષનો દીકરો મારી જેમ રોજ મંદિરે આવે તો કેવું સારું. તમને 16 વર્ષે વિચાર આવતો હતો? સમયે સમયે માણસની સમજણ બદલાતી હોય છે. જેમ જેમ સમય બદલાય, સંજોગો બદલાય, એમ એમ માણસની સમજણ બદલાય અને બદલાવી પણ જોઈએ. 70 વર્ષના બે માણસ ભેગા થાય ત્યારે એની કઈ વાત હોય, કેવી ચર્ચા હોય, અને 20 વર્ષના છોકરાઓ ભેગા થયા હોય એમના વિશે કેવી વાત હોય. લોકોને ફરિયાદ થાય, જો ને આ બધા યુવાનો એમને એમ બેઠા હોય છે રોડ પર ભેગા થઈને અને બધી હસી મજાક કરતા, તેમ તમે નતા કરતા 20 વર્ષના હો છો ત્યારે. એની સમજણ જ હમણાં એ છે, એની યુવાની છે. વૃદ્ધોને એમ થાય કે આ યુવાનો સમજી જાય ને વયોવૃદ્ધ સમજણ મેચ્યોર થાય તો સારું, અને યુવાનોને એમ થાય કે આ અમને નડે છે મજા કરવામાં. એ લોકો આનંદના વિરોધી માને છે વડીલોને, બસ અમારું સુખ આમનાથી જોવાતું નથી. સમય સંજોગ, એ પેલો એક વાર્તામાં કહેતા ને કે એકવાર બધા નક્કી કર્યું કે આપણે રિયુનિયન કરીએ. બધા મિત્રો જે સ્કૂલમાં સાથે ભણતા, પછી કોલેજમાં હતા, અને બધા લગભગ 70-80 વર્ષના થઈ ગયા હતા. તો કહ્યું કે આપણે બધા ભેગા થઈએ, પાછી પાછા ક્યારે ભેગા થઈશું તો ક્યાં ખબર પડે. એટલે સૌથી પહેલા એ લોકો જ્યારે સ્કૂલમાં હતા અને સ્કૂલ પાસ કરીને કોલેજમાં જવાના હતા એટલે રિયુનિયન કર્યું. અને 20 વર્ષના બધા હતા ત્યારે થયું કે ચલો ભેગા થઈએ, પછી તો બધા જુદી જુદી કોલેજમાં જતા રહીશું, તો ક્યાં ભેગા થઈએ. નક્કી કર્યું કે પેલું લેક પાસે જે રેસ્ટોરન્ટ છે ને એનું મ્યુઝિક અને ફૂડ ને બધું બહુ જ સરસ, બહુ વાઇબ્રન્ટ બધા કલર્સ છે અને એટલું સરસ આમ એનું લોકેશન છે, ત્યાં ભેગા થઈ તેનું મ્યુઝિક બહુ, એટલે ડાન્સ કરીશું, મજા કરી, બહુ મજા આવશે. એટલે બધા ભેગા થયા અને બધાએ ખૂબ મજા કરી. જીવનમાં બધા આગળ વધ્યા અને કહ્યું કે જતા જતા 20-40 વર્ષના બધા થઈ ગયા. થયું કે આટલા 20 વર્ષ થઈ ગયા મળે પાછા આપણે ભેગા થઈએ. ફેસબુકમાં બધાની પાછી એકબીજાને ગોતી લીધા બધાને, અને થયું કે આપણે પાછું રિયુનિયન કરીએ, 40 યર્સના છીએ, તો કે ક્યાં ભેગા થઈશું? તો કે પેલું લેક પાસે જગ્યા છે ને, તેનું જમવાનું ને સિટિંગની ચેર્સ બધી ઘણી બધી છે, એટલે આખા ફેમિલી સાથે બધા આરામથી બેસીને જમી શકીએ, એટલે એ જગ્યાએ ભેગા થઈએ. એટલે પાછા એ જગ્યાએ ભેગા થયા. જો સમય સમયે લોકોનું રીઝન કેવું ચેન્જ થાય છે કે ફેમિલી સાથે શાંતિથી બેસી શકાય, કે છોકરાઓની જગ્યા જુદી છે, કપલ સાથે આપણે બધા બેસી શકીએ, અને બધા બાળકો નાના છે, પ્લે એરિયા છે, એટલે ત્યાં બાળકો પણ પોતાની રીતે રમી શકે, એટલે આ જગ્યાએ ભેગા થાય.
પાછા થતા થતા 20 વર્ષ થઈ ગયા, 60 વર્ષના થયા. થયું કે 60 વર્ષના થયા હોય તો બધાના છોકરાઓ મોટા થઈ ગયા, કપલ એકલા રહીએ છે, તો ફરી રિયુનિયન ભેગા થઈ, રિયુનિયન કરી ભેગા થઈએ, પાછા ક્યારે ભેગા થઈશું કોને ખબર? તો કે ક્યાં ભેગા થઈશું? કે પેલું લેક પાસે રેસ્ટોરન્ટ છે સારું, ત્યાં લિફ્ટ છે એટલે સીડી ચડવામાં વાંધો નહીં આવે આપણને બધાને, એટલે તુરંત લિફ્ટ પર આપણે ઊભા ભેગા થઈ જઈશું. જીવનના દરેક સંજોગોમાં માણસના જવે જાય છે ત્યાં જ, પણ જવાના કારણો બદલાય છે, જીવનને જોવાનો દ્રષ્ટિકોણ બદલાય છે. બસ એ દ્રષ્ટિકોણ જ્યારે ધર્મનું આચરણ જીવ કરે છે ત્યારે આ સંસારને જોવાનો એનો દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે. ધારણા ધર્મ, જે ધારણ કરવા યોગ્ય છે એને જ ધર્મ કહેવાય છે. કારણ કે ધર્મ વગર દુનિયાનો પાપીમાં પાપી માણસ હોય, નાસ્તિકમાં નાસ્તિક માણસ હોય, પણ ધર્મની ઈચ્છા તો બધા રાખે જ છે. અધર્મ કોઈને નથી જોઈતો. બધા આગળ ખોટું બોલતો હોય, કોઈ ઈચ્છે કે મારી સામે કોઈ ખોટું બોલે, એને સાચું બોલનારો જ જોઈએ. બધાને છેતરતો એવા બોસને કામવાળો રાખવાનો આવે શું કે કોઈ ઈમાનદાર માણસ મળે ને તેને ગોતો, જોઈએ છે તો ઈમાનદાર. બધા આગળ ગુસ્સો કરતો હોય, કોઈ ઈચ્છે મારી સામે કોઈ ગુસ્સો કરનારો મળે, એને સામેવાળો તો શાંત જ જોઈએ ને, એને ક્રોધ નથી જોઈતો, શાંતિ જ. અધર્મી માણસ દુનિયાનો હોય ગમે તેટલો, પાપીમાં પાપી માણસ હોય, એને જોઈએ છે તો ધર્મ જ. કોઈને અધર્મની આકાંક્ષા નથી. પોતે ગમે તેટલું અધર્મ કરતો, ચાર ચોર પણ ચોરી કરીને આવે ને તો શું કહે, ચલો ઈમાનદારીથી ચાર ભાગ કરી લો, ઈચ્છે છે તો ઈમાનદારી. કોને અધર્મ જોઈએ છે? કોને જીવનમાં દુઃખ જોઈએ છે? જેનાથી સુખની પ્રાપ્તિ થાય ધર્મ. દુઃખ કોને? આપણે નાનકડા હોઈએ, નાના બાળક હોઈએ ત્યારે આપણને શીખવાડે વડીલો, આમ બેસાય, આમ બોલાય, આમ ખવાય, બધું શીખવાડે. કોઈ શીખવાડે છે બેટા સુખ ઈચ્છવાનું અને દુઃખ નહીં ઈચ્છવાનું? કોઈને ટ્રેનિંગ આપવી પડે છે? સુખની આકાંક્ષા, ધર્મની આકાંક્ષા દરેકને છે જ. એટલે ધર્મ એ કલાક બચે એટલે કરવાની એક્ટિવિટી નથી, આપણા જીવનની ડિમાન્ડ છે, આપણી લાઈફની માંગ છે, એનાથી જ આપણે પૂર્ણ થઈએ છીએ. એટલે મનુસ્મૃતિમાં મનુ મહારાજે ધર્મના 10 લક્ષણ બતાવ્યા. દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. 10 લક્ષણ બતાવ્યા મનુ મહારાજે. દ્યુતિ, ક્ષમા, દમો, અસ્તેયમ, ધૈર્ય, ક્ષમા, અસ્તેય ચોરી નહીં કરવી, દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ, ક્ષમા આપવી, આ બધા ધર્મના લક્ષણ છે જેની તમે ઈચ્છા રાખો છો.
દ્યુતિક્ષમા દમોસ્તિયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો, સત્યમ અક્રોધ, આ 10 લક્ષણ છે. અને આ 10 લક્ષણ ધારણ કરો ત્યારે તમે ધર્મશીલ કહેવાઓ, ધર્માનુકૂળ કહેવાઓ. કહેવાનો મારો અર્થ, ધર્મ એ વસ્તુ છે, લાયસન્સ લઈને કાર ચલાવવા જેવું છે. તમે કાર લઈને નીકળ્યા, ટ્રાફિક પોલીસે તમને રોક્યા, ઉભા રહો, ઉભા રહો, લાયસન્સ બતાવો. અને તમે લાયસન્સ બતાવો એટલે ખુશ થઈ જાય, વાહ વાહ, લાયસન્સ લઈને કાર ચલાવો, આને તો માળા પહેરાવો ને આરતી ઉતારો, ખુશ થાય છે ના? પણ લાયસન્સ નથી તો ફાઇન કરે છે. તમારી પાસે લાયસન્સ નથી તો તમને દંડ કરે છે, છે તો કઈ રાજી નથી થતું. આને કહેવાય ધર્મ. કરો છો તો કોઈ ઉપકાર નથી કરતા કોઈના ઉપર, નથી કરતા તો પાપ કરો છો. માણસ છો તો ધર્મ કરવો જ જોઈએ. તમે ઘણા લોકો એને ઉપકારની જેમ પોતાના સત્કર્મોને બીજા ઉપર ઉપકારની જેમ ખપાવવાની કોશિશ ના કરો. આપણે હંમેશા આપણા ધર્મને જે આપણે બજાવવો જ જોઈએ અને બજાવતા બજાવતા જાણે બીજા પર ઉપકાર કરતા હોય ને એ રીતે કહે, હું સાચું બોલું છું પછી તમે લોકો કેમ આમ નથી કરતા? તો તું સાચું બોલે તારે બોલવું જ જોઈએ. પણ હું ઈમાનદારીથી કામ કરું છું, હું દયા રાખું છું, હું બધાને માફ કરું છું, આ તમારો કોઈના પર કરેલો ઉપકાર નથી, આ તમારી ફરજ જ છે. તમે તમારો ધર્મ બજાવ્યો એનો અર્થ એ નથી થતો કે આખું ગામ તમને અનુકૂળ થઈ જાય. તમે તો કેવલ તમારી ફરજ બજાવી. લોકો તમે મેં એને આટલી મદદ કરી તોય પેલા આમ, હવે તો કોઈની મદદ જ નહીં કરવાની. હવે તે મદદ કરી એ તારી ફરજ છે, ધર્મ છે તારો. પેલાએ શું કર્યું એની જવાબદારી તારી નથી. એણે કેવો પ્રતિસાદ આપ્યો એ વિચારવાનો આપણો અધિકાર નથી, એ એનો ધર્મ આવી જાય છે. પણ આપણે આપણો ધર્મ બજાવ્યો એનો સંતોષ. તમે તમારા સદગુણોનો આનંદ નહીં લઈ શકો અને નહીં લો તો પછી સદગુણો બહુ વાર સુધી તમારી અંદર રહેશે નહીં, તમે જ એને છોડી દેશો. તમે કોઈને માફ કર્યો એનો ખુશી તમને નહીં થાય ને તો પછી માફ કર્યાનો અફસોસ જ રહેશે. આપણા સત્કર્મોને આપણા સદગુણોનો આપણે આનંદ માણી શકીએ છીએ. પેલાએ તમારી જોડે આટલું બધું ખરાબ કર્યું છતાંય તમે મૌન રહીને સહી લીધું. હવે સહન કર્યો એનો અફસોસ છે કે આનંદ છે તમને? મોટા ભાગે અફસોસ લઈને આવીએ, જોને આટલું કર્યું તોય પેલું આમ બોલીને ગયો. એની ખુશી હોવી જોઈએ, મેં સહન કર્યું, એનો આનંદ નથી. અને જે વસ્તુનો આનંદ ન થાય એ વસ્તુ બહુ વાર ટકે નહીં. જે વસ્તુમાં તમને આનંદ નથી આવતો એ વસ્તુ તમે છોડી દો છો. આપણા સદગુણો અને સત્કર્મોનો આપણે આનંદ નથી માણતા એટલે બહુ વાર સુધી સદગુણોમાં સ્થિર રહી શકતા નથી. પેલા એ ક્રોધ કર્યો તમે ન કર્યો, તમે તમારો ધર્મ બજાવ્યો.
પણ હવે લાગમાં આવવા દો, આ વખતે તો નથી બોલ્યો, ફરી જોઈ લઈશ. ઘણીવાર લોકો કે ને અમને યાદ નથી રહેતું, યાદ નથી રહેતું. 20 વર્ષ પહેલા જે જગ્યાએ તમારું અપમાન થયું હોય એ ટાઈમ અને ડેટ સાથે તમને યાદ હોય છે કે પેલા એ ટાઈમે આમ કર્યું હતું, જિંદગીભર નહીં ભૂલવા. એટલે કે જે વાતનું ઇમ્પોર્ટન્સ તમારું મન સ્વીકારી લે છે ને એ ભૂલતું નથી, અને જે વાતને મહત્તા તમારું મન નથી આપતું એ તમને યાદ નથી. એટલે આપણી મેમરી વીક નથી હોતી, આપણો ઇન્ટરેસ્ટ વીક હોય છે. આપણે એમ સમજીએ કે આપણી યાદદાસ્ત કમજોર છે, ના, આપણો રસ કમજોર છે, આપણો ઇન્ટરેસ્ટ વીક છે. કારણ કે અપમાનમાં આપણને રસ છે, મારો ઈગો હર્ટ કર્યો, મને અપમાન કર્યું, એટલે ભૂલતા નથી. કોઈએ કંઈ બગાડ્યું હોય યાદ રાખીએ છીએ, આપણે કોઈને મદદ કરી હોય યાદ રાખીએ છીએ, એટલે ઇન્ટરેસ્ટ વીક હોય. એટલે હવે એમ ના પૂછતા કે મારી મેમરી શાર્પ કેમ થાય, એમ વિચાર મારો ઇન્ટરેસ્ટ સ્ટ્રોંગ કેમ બને, ઠાકોરજીમાં મારો પ્રેમ કેમ વધે, રસ કેમ વધે, એનો વિચાર કરજો. આપમેળે જ્યાં મહત્તા હશે મનને ત્યાં મન રહેશે જ. તમે કોઈ પાર્ટીમાં ગયા હો અને હજારો લોકો પાર્ટીમાં ભેગા થયા હોય, તમને કોઈ હીરો આપી જાય કે આ 20 કરોડનો હીરો છે, ખિસ્સામાં રાખજે, મારે તાત્કાલિક નીકળવું પડે એમ છે, કાલે પછી મને ઘરે આવીને આપી જજો. હવે તમારા ઘરમાં 20 કરોડનો હીરો હોય પછી તમારું મન પાર્ટીમાં રહે? વાત કરતા કરતા શું થાય, 5 મિનિટમાં હાથ ફેરવીને જુઓ કે નહીં, 2 મિનિટે હાથ ફેરવીને જુઓ કે નહીં, 2 મિનિટે હાથ ફેરવીને, બસ આટલી વાત સમજાઈ જાય કે ઠાકોરજીમાં મન કેમ રહે? બસ એને અનમોલ હીરો છે. મહાપ્રભુજીએ કૃપા કરીને મારા માથે જે જગતના નાથ છે, સૃષ્ટિના સર્જક છે, ભગવાન છે, એ મારા માથે પધરાવી દીધા છે. મારે નીકે રાખ યશોદા મૈયા નારાયણ બ્રજ આયો, અને સાચવીને રાખ એમ કહ્યું છે. સાક્ષાત નંદ નંદન તારા ઘરે છે. આ મહત્તા મન માની લેશે ને તો સંસારના કાર્ય કરતા કરતા પણ મન ઠાકોરજીમાં જ રહેશે. ક્યાંક એને હું ભૂલી ન જાઉં, ક્યાંક એને હું ગુમાવી ન બેસું. એટલે જ હરિરાયજી વારે ઘડીએ શિક્ષાપત્રમાં તમારો ભાવ નિધિ છે એને સાચવજો, એની રક્ષા કરજો, એમ વારે ઘડીએ શિક્ષાપત્રમાં કહે છે. કારણ કે એકવાર ભાવ હરાઈ ગયો ને, ભાવ ગયો તો બધું જ ગયું. તો ધર્મની જે ચર્ચા છે, આ 10 લક્ષણ ધર્મના કયા છે? અહીંયા ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા, કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહ્યું છે. આજે પણ અહીંયાથી પાસે હરિયાણા કુરુક્ષેત્રનું એ મેદાન. આપણે ત્યાં 3 વસ્તુ કહેવાય છે: તીર્થ, ક્ષેત્ર અને ધામ. ભારત વર્ષમાં જુદા જુદા ક્ષેત્રો આવેલા. જ્યાં ભૂમિની મહત્તા હોય એને ક્ષેત્ર કહેવાય, જ્યાં જલ અને સ્થળ બંનેની મહત્તા હોય એને તીર્થ કહેવાય, અને જ્યાં ભગવાન પ્રગટ સ્વરૂપે સદા માટે બિરાજતા હોય એને ધામ કહેવાય.